આજે ટીમ મોદી સપોર્ટર સંઘના સભ્યો દ્વારા રાહુલ ગાંધી વિરુદ્ધ સુરત શહેરમાં ભારે આક્રોશ સાથે પોલીસ સ્ટેશનમાં અરજીઓ કરવામાં આવી. તારીખ 1 જુલાઈ 2024ના રોજ સાંસદ સભામાં રાહુલ ગાંધી દ્વારા એવું કહેવામાં આવ્યું કે હિન્દુઓ 24 કલાક હિંસા, અસત્ય કરે છે ને જેમના આ ભાષણથી હિન્દુની લાગણી દુભાય છે અને એવા આ ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા સુરત શહેરમાં દરેક અલગ અલગ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવામાં આવી છે કે રાહુલ ગાંધી હિન્દુઓની માફી માંગે અને તેમના વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે. કતારગામ પોલીસ સ્ટેશનથી પરેશભાઈ વઘાસિયા દ્વારા અરજી કરવામાં આવી છે. ભદ્રિકાબેન ગાંધી અડાજણ પોલીસ સ્ટેશન, મૌલિકભાઈ નલિયા ધરા સરથાણા police station, Amitbhai Panwala Pal police station, Ritaben Patodiya Kapodra police station, Sangitaben Patel Rander police station, Gauravbhai Patel Varachha police station, Rohitbhai Butani Puna police station, Sanibhai Patel Singanpor police station, Hiteshbhai Koshiya, Virendrabhai Prakashbhai Nagla, Sumanben Jaybhai Ahir હાજર હતા અને મોટી સંખ્યામાં સંગઠનના સભ્યો હાજર રહીને ફરિયાદ કરવામાં આવી.
હું પરેશ વઘાસિયા, ટીમ મોદી સપોર્ટર સંઘ, રાષ્ટ્રીય યુવા પ્રમુખ. 1/7/2024ના રોજ લોકસભાના સાંસદ રાહુલ ગાંધીએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે સાંસદ સભામાં કે હિન્દુઓ સતત હિંસા કરે છે અને અસત્ય અસત્ય બોલે છે, તે વિરુદ્ધમાં અમે આજરોજ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે કે રાહુલ ગાંધી હિન્દુઓની માફી માગે.